નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દુધાત ફેનિલ વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 9, જેમનું નામ છે gharshan, બરાબર? તો ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે કે જેણે આપણા જે આ ચેપ્ટરનો પહેલો વિડીયો છે એ જોઈ લીધો હશે, પહેલો લેક્ચર જોઈ લીધો છે. પણ ઘણા બધા વિદ્યાર્થીઓ જે એવા છે કે જેણે હજી આનો આગળનો લેક્ચર છે એ જોયો નથી, તેને ખબર નહીં પડે, બરાબર, કે gharshan છે એ શું કામ આપે છે, બરાબર, એટલે કે gharshan કોને કહેવાય. તો જો તમારી ઘર્ષણની વ્યાખ્યા સમજવી હોય, ઘર્ષણને સમજવું હોય તો તમારે પ્લે સ્ટોરમાં જઈને શાળા મિત્ર લખવાનું. શું લખવાનું? શાળા મિત્ર. તો આવી એક સિમ્બોલ આવશે, એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરી લેવાની. ડાઉનલોડ કરો એટલે આવું પહેલું હોમ પેજ ખુલશે અને એમાં તમારે શું કરવાનું? તો કે ધોરણમાં જવાનું છે. તો કે દરેક ધોરણ પર ક્લિક કરો, બરાબર? તો દરેક ધોરણ પર ક્લિક કરશો, જો બધા ધોરણ ખુલશે. તો આપણે ધારો કે આઠમા ધોરણમાં જવું છે, આઠમા ધોરણ ઉપર ક્લિક કરો, બરાબર? તો જો એના બધા મટીરિયલ ખુલે. તો આપણે શું ભણવું છે? તો કે પાઠ્યપુસ્તક. તો પાઠ્યપુસ્તક ઉપર જ ક્લિક કરવાનું. તો જો બધા પાઠ્યપુસ્તક ખુલ્યા, બરાબર? પાઠ્યપુસ્તકમાં તમારે જે વિષય ભણવો હોય, બરાબર, આપણી પાસે ધોરણ 3થી લઈને 12 સુધીના, બરાબર, દરેક વિષયોના લેક્ચરો મૂકેલા છે, દરેક ચેપ્ટર છે, દરેક લેસન છે. ઇંગ્લિશની હોય તો પોએમ પણ છે, કાવ્ય છે, બરાબર, પાઠ પણ છે, બધું જ છે. જે માગો એ મળશે ધોરણ 3થી લઈને 12 સુધીના. તમે ધારો કે આઠમું ભણો છો, તમારા ભાઈ બહેન હોય, તમારા સગા વહાલા કોઈ હોય, તમારા સોસાયટીના મિત્રો હોય, સ્કૂલના કોઈ તમારા સહપાઠીઓ હોય, એને પણ તમે આની જાણકારી આપી શકો, જેના કારણે એ દરેક વિદ્યાર્થીઓ ફ્રીમાં, બરાબર, આવું જ્ઞાન મેળવી શકે અને સમજી શકે, બરાબર? તો ધારો કે આપણે ગુજરાતી કેકારો ભણવું છે, જો ગુજરાતીના દરેક ચેપ્ટર ખુલ્યા, તમે જે સિલેક્ટ કરશો એના ચેપ્ટર બધા ખુલશે. એમાં તમારે જે ચેપ્ટર ભણવું હોય, બરાબર, એમાં પુસ્તક તો તમારી પાસે છે, તમારે તો કોના પર ક્લિક કરવાનું થાય? વિડીયો ઉપર ક્લિક કરો. તો વિડીયો પર ક્લિક કરશો તો શું લખેલું આવશે? જો Ved Digital Education, તો એની ઉપર જ ક્લિક કરવાનું છે, બરાબર? તો જો અહીંયા આપણે ગુજરાતી હમણાં સિલેક્ટ કર્યું, તો ધારો કે ધોરણ 5નું કર્યું, ધોરણ 5નું પહેલું ચેપ્ટર ખુલ્યું, પહેલું ચેપ્ટર સિલેક્ટ કર્યું તો પહેલું ખુલશે. હવે એ અલગ અલગ વિભાગોમાં બનાવેલું હોય, પહેલાં બે પેરેગ્રાફ હોય તો એ એક ભાગમાં પૂરો કર્યો, એના પછીના બે પેરેગ્રાફ બીજા ભાગમાં. તો આવી રીતના સંપૂર્ણ ચેપ્ટર, બરાબર, આપણે પૂર્ણ કરેલું છે. તો આવી રીતના તમે આપણું જે આ gharshan શું છે એ સમજવું હોય, પહેલાં લેક્ચર આપ તમારે જોવો હોય તો આવી રીતના તમે આઠમું ધોરણ સિલેક્ટ કરી, વિજ્ઞાન સિલેક્ટ કરીને ચેપ્ટર નંબર 9માં પહેલો જ વિડીયો, પહેલો ભાગ જોઈ શકો છો. ત્યાર પછી જો આ જોશો પ્રવૃત્તિ તો તમને વધારે આઈડિયા આવશે, બરાબર? ચાલો, તો હવે આપણે પ્રવૃત્તિ નંબર 9.3 છે તેની શરૂઆત કરી દઈએ. તો કે લીસા ભોય તળિયા પર કે ટેબલ પર એક ઢાળ બનાવો, બરાબર? તમારે ટેબલ ઉપર શું બનાવવાનું છે? એક ઢાળ બનાવવાનો છે. તો આ માટે તમે ઈંટ કે પુસ્તકનો ટેકો રાખેલ લાકડાના પાટિયાનો ઉપયોગ કરી શકો, બરાબર? હવે ધારો કે એક ટેબલ છે, શું છે? ટેબલ, બરાબર? આ ટેબલ ઉપર કોઈ ભાગ તમે રાખી દો અને એની એક ઢાળ બનાવવાનો. શું બનાવવાનો છે? ઢાળ, બરાબર? તો આપણે આ ઢાળ બનાવી દીધો. તો અહીંયા બનાવ્યો આપણે આ ઢાળ.
ચાલો, તો એવી રીતના ઢાળ પર પેન વડે કોઈ બિંદુ એ પર નિશાન કરો. આ ઢાળ છે ત્યાં કોઈ એક બિંદુ રાખી દેવાનું. ઢાળ ઉપર આપણે શું રાખી દેવાનું? કોઈ એક બિંદુ રાખી દેવાનું. ત્યાં શું લખી નાખવાનું? એ લખી નાખવાનું. હવે નિશાની કરો. હવે એક પેન્સિલ સેલને, સેલ જોયો ને તમે, બરાબર? તમે સેલ જોયો જ હશે, બરાબર? આવી રીતના સેલ હોય કે નહીં, બરાબર? તો આ પેન્સિલ સેલ છે, બરાબર, તેને એ બિંદુથી નીચે ગતિ કરાવો. આ પેન્સિલ સેલને અહીંયા મૂકી અને પછી એને ગબડાવવાનો, નીચે જવા દેવાનો છે. પછી સ્થિર થતાં પહેલાં તે ટેબલ પર કેટલી દૂર જાય છે. હવે તો કે ટેબલ ઉપર અહીંયા સુધી પહોંચ્યો તો ત્યાં પાછું આપણે કોઈ બિંદુ આપી દેવાનું, બરાબર? અને અંતરને નોંધો અને હવે ટેબલ પર કાપડનો ટુકડો પાથરો, બરાબર? તો આવી રીતના પહેલાં આપણે કાંઈ પાથરું નહોતું, એમનો આપણે ટેબલ ઉપર સેલને ગબડાવ્યો. પછી આપણે કાપડ પાથરી અને ફેલાવી મૂકો અને કાપડ પર કરચલી ન રહે તેનું ધ્યાન રાખો. ફરીથી આ પ્રવૃત્તિનું પુનરાવર્તન કરો, બરાબર? તો અહીંયા જો સરસ મજાનું તમારા મિત્રોએ ટેબલ ઉપર શું કર્યું છે? તો કે એક ઢાળ બનાવ્યો છે પુસ્તકો મૂકીને, અને અહીંયા જો એણે એ બિંદુ નામ આપી દીધું, આપ્યું કે નહીં? બરાબર? એવી રીતના નામ આપી પછી સેલ છે અહીંયાથી મૂક્યો તો જો અહીંયા સુધી પૂગ્યો. પહેલી વાર કાપડ પાથરેલું નથી, પણ હવે પાછું આ માપ તમારે નોંધી લેવાનું, બરાબર? કે 15 સેમી થયું કે 15.5 થયું કે 16.5 થયું કે 18.9 થયું, જેટલા સેમી થાય એ તમારે, બરાબર, અવલોકન છે એ કરવાનું, એટલે કે અંતર છે એ નોંધી લેવાનું છે, બરાબર? અહીંયાથી લઈને અહીંયા સુધી, બરાબર? હવે પાછું કાપડ પાથરી દીધું. હવે શું પાથર્યું છે? કાપડ. હવે કાપડ ઉપર પાછો એનો જ સેલ મૂકવાનો, પાછો એને ગબડવા દેવાનો. તમને કેમ લાગે આનાથી વટી જાહે કે એ પહેલાં જ ઊભો રહી જાહે? હે, કાપડ પાથરું હોય, બરાબર, તો પહેલાં જ ઊભો રહી જાય કે નહીં? આનાથી દૂર જઈ શકશે નહીં, બરાબર? એ કાપડ પહેલાં, કાપડ જે પાથરેલું છે અહીં સેલ જ્યાં પહેલાં પહોંચ્યો હતો જેટલા સેમીએ, એની કરતાં પહેલાં એ ઊભો રહી જશે, એટલે કે સ્થિર થઈ જાય, પછી વધારે આગળ જઈ શકશે નહીં. પાછું એ અંતર માપી લેવાનું, પણ પછી આપણે તફાવત નોંધવાનો કે કેટલો તફાવત મળ્યો, એટલે તમને આઈડિયા આવશે, બરાબર? જો અહીંયા કાપડ પાથરીને પણ શું કરે છે? સેલને ગબડાવે. જો અહીંયા બે પ્રવૃત્તિ જુઓ, અહીંયા અંતર જુઓ ઘણું બધું દૂર છે, છે કે નહીં? આથી અહીંયા સુધી, અને અહીંયા જુઓ તો અહીંયાથી અહીંયા સુધી અડધું થઈ ગયું કે નહીં? પહેલાં સેલ અહીંયા પૂગતો હતો પહેલી પ્રવૃત્તિમાં, બરાબર? પહેલી પ્રવૃત્તિમાં જુઓ તમે ક્યાં પૂગે છે? અહીંયા સુધી. પણ અહીંયા જો અડધે પૂગ્યો કે નહીં? ક્યાં પૂગ્યો? અડધે. તો આવી રીતના આ પ્રવૃત્તિ આપણને સમજાવવા માગે છે કે જો સપાટી તમે બદલી નાખો, બરાબર, તો ઘર્ષણ બળમાં વધારો કે ઘટાડો જોવા મળે છે. તો ટેબલ પર રેતીનું પાતળું સ્તર લગાવો. ચાલો હવે ત્રીજી પ્રવૃત્તિ કરવાની કીધી એમાં ને એમાં કે હવે ટેબલ ઉપર રેતીનું પાતળું સ્તર લગાવીને આ પ્રવૃત્તિનું પુનરાવર્તન કરો. આ સમગ્ર પ્રવૃત્તિ દરમિયાન ઢાળ એક સરખો જાળવી રાખો, ઢાળને બદલવાનો નથી. તો પહેલાં આપણે કાંઈ પાથરું નહોતું, પછી કાપડ પાથરું અને હવે શું પાથરી છે? રેતી. તો રેતી જ્યારે પાથરો છો ત્યારે શું સેલને આગળ વધવા દેશે? હે, સેજ એમ તો આગળ જાય ને પછી એ રેતીમાં સેલ કેવો થઈ જાય? ખૂટી જાય, હે, દબાઈ જાય, બરાબર? તો એવી રીતના એક સપાટી જો બદલી જાય તો ગતિ પણ મતલબમાં થોડા સમયમાં જ ગતિ છે એ સ્થિર થઈ જાય છે કોઈ પણ પદાર્થની. તો કયા કિસ્સામાં કપાયેલું અંતર ઓછામાં ઓછું છે? તો કે રેતીવાળા વિસ્તારમાં. દરેક વખતે પેન્સિલ સેલ દ્વારા કપાયેલું અંતર જુદું જુદું શા માટે છે? કારણ કે આપણે સપાટી છે, બરાબર, એ બદલી નાખી. સપાટી કેવી કરી નાખી? બદલી નાખી, બરાબર. તો ઘર્ષણ બળ બદલાઈ જાય, જેના કારણે ગતિ પણ બદલાઈ જાય. તો આ માટેનું કારણ જાણવાનો પ્રયત્ન કરો અને પરિણામની ચર્ચા કરો. તો આપણે શું કરી લીધી? ચર્ચા કરી લીધી પરિણામની. શા માટે, બરાબર, કેમાં કેવું બળ લાગે છે. ચાલો, તો અહીંયા આપણે અંતર માપીને પણ જોયું, બરાબર. તો જ્યારે કાપડ વગરનો ભાગ હતો, લીસો ભાગ, તો સેલ વધારે દૂર ગયો, કારણ કે ઘર્ષણ બળ લાગતું નહોતું. અને કાપડ પાથરી દીધું, કાપડની સપાટી કેવી હોય? ખરબચડી હોય, તો ઘર્ષણ બળ કેવું થઈ જાય? વધી જાય. એટલા માટે એમાં થોડોક દૂર જશે નહીં, થોડોક નજીક રહેશે સેલ. અને જ્યારે રેતી પાથરી દો, રેતીના કણો વચ્ચે તો ઘણી બધી જગ્યા હોય, ખરબચડો વધારે હોય, એટલા માટે સેલ આગળ વધી જ નથી શકતો, બરાબર. તો એટલા માટે આમાં તમને જુદા જુદા અંતર સેલ કાપતો જોવા મળશે. ચલો, શું પેન્સિલ સેલ દ્વારા કપાયેલું અંતર એ સેલ જે સપાટી પર ગતિ કરે છે તેના પ્રકાર પર આધાર રાખે છે? તો કે હા, જે સપાટી પર ગતિ કરે એના ઉપર આધાર રાખે. તો શું સેલની સપાટીનું લીસાપણું પણ સેલ દ્વારા કપાયેલા અંતર પર અસર કરે છે? તો કે હા, સેલનું લીસાપણું જેવું હશે એવો વધારે ગતિ કરશે, બરાબર. તો હું પેન્સિલ સેલ પર કાચ પેપર વીંટાળીને પ્રવૃત્તિ કરવાનો પ્રયત્ન કરીશ. ચાલો, બુઝોને કંઈક નવો વિચાર આવ્યો. આપણો જે સેલ હતો, બરાબર, એની પર તમને કેવું પેપર વીંટાળી દેવાનું કીધું? કાચ પેપર. અહીંયા ફરતે તમને કાચ પેપર વીંટાળી દેવાનું કીધું. અને હવે ગતિ કરાવો જઈને કાચ પેપર તો કેવું હોય? ખરબચડું, લોખંડના કાચને હાવ કાઢી નાખે એવું ખરબચડું હોય. તો હું સેલ પહેલાં જેટલી ગતિ કરી શકશે નહીં, બરાબર. તો કોઈ પણ પદાર્થની તમે સપાટી બદલાવો અથવા તો જે પદાર્થ સપાટી પર ગતિ કરે છે, બરાબર, એની સપાટી બદલી નાખો તોય તમને ગતિમાં વધારો કે ઘટાડો, બરાબર, એટલે કે ઘર્ષણમાં વધારો કે ઘટાડો છે તમને જોવા મળશે. તો ઘર્ષણનું કારણ સંપર્કમાં રહેલી બે સપાટીઓનું ખરબચડાપણું છે. ઘર્ષણ ક્યારે લાગે? કે બે સપાટી છે એ કેવી હોવી જોઈએ? એકાદી કોઈ પણ ખરબચડી હોવી જોઈએ, બરાબર. તો ખરબચડાપણું, ઘર્ષણ બળ છે એ શું છે? બંને સપાટીનું ખરબચડાપણું છે, બરાબર. તો લીસી સપાટી, લીસી લાગતી સપાટીઓ પર પણ મોટા પ્રમાણમાં આવી સૂક્ષ્મ અનિયમિતતા હોય છે. તમને ભલે કાચ હોય, કાચ એ કેવો લાગે? લીસો લાગે, પણ એમાં પણ સાવ સૂક્ષ્મ શું હોય? ખરબચડાપણું હોય, બરાબર. કાચમાં પણ રજકણો ચોંટી જાય છે, એનું કારણ શું? નકર રજકણો છે, કાચ લીસો હોય તો નીચે આવી જવા જોઈએ કે નહીં? લપસી લપસીને. કાચ ધારો કે ઊભો છે, બરાબર, હવે એમાં રજકણો ચોંટી જાય છે, એ ચોઈટા શા માટે? બરાબર, બાકી તો નીચે આવી જવા જોઈએ કે નહીં? બરાબર. પણ નીચે ન આવ્યા તો કાચમાં પણ શું છે? ખરબચડાપણું. આપણને ભલે કાચ લીસામાં લીસો લાગે, હવે તો એવી રીતના કોઈ પણ પદાર્થ તમે લઈ લ્યો, એમાં સહેજ તો સહેજ ખરબચડાપણું તો જોવા મળશે જ. તો બે સપાટીઓ પર રહેલી અનિયમિતતાઓ એટલે કે ખરબચડાપણું એકબીજામાં ભરાઈ જાય છે. બરાબર? ધારો કે આપણી આ જમીન છે, એની પર તમે કોઈ પદાર્થ છે ને મુક્ત ચલાવો છો, ધક્કો મારો છો, તો એ બંને વચ્ચેની જે જગ્યા છે, બરાબર, એમાં ખરબચડાપણું હોય. શું હોય? ખરબચડાપણું. તો ઉપરની સપાટી છે ત્યાં કંઈક ખરબચડાપણું હશે, પછી નીચેની સપાટી છે ત્યાં પણ કંઈક શું હશે? ખરબચડાપણું. તો આ બધી જે ખાંચ હોય, ઉપરની ખાંચ, બરાબર, હવે આના ધારો કે આપણે ઝૂમ કરીએ, પછી આ નીચેની ખાંચ છે, એ નીચેની ખાંચ ઉપરની ખાંચમાં શું થઈ જાય? સલવાઈ જાય. એટલા માટે પદાર્થને પછી આગળ જવા દે નહીં. પદાર્થ કેવો થઈ જાય? એક સમયે સ્થિર થઈ જાય. બરાબર? તો આવી રીતના આ ખરબચડાપણું છે એ કોઈ પદાર્થને, બરાબર, ઘર્ષણ બળ લગાડે છે. ચાલો, તો બે સપાટી પર રહેલી અનિયમિતતા એટલે ખરબચડાપણું એકબીજામાં ભરાઈ જાય છે. જ્યારે આપણે કોઈ સપાટીને ખસેડવાનો કે ગતિ કરાવવાનો પ્રયત્ન કરીએ છીએ ત્યારે આપણે આ જોડાણ દૂર કરવા માટે બળ લગાડવું પડે છે. કોઈ પણ પદાર્થ સ્થિર હોય અને ગતિમાં લાવવો હોય તો તમારે બળ લગાડવું પડે. એનું કારણ શું? એ એકબીજા ખાંચમાં સલવાઈ ગયા હતા, નીચેની સપાટી અને ઉપરનો પદાર્થ, એ બે એકબીજાની ખાંચમાં સલવાઈ ગયા. કેવા થઈ ગયા? સલવાઈ ગયા. તો તમારે એને ધક્કો મારવા માટે બળ લગાડવું પડે. શું લગાડવું પડે? બળ. બરાબર? ત્યારે એ પદાર્થ આગળ વધી શકે. તો ખરબચડી સપાટીઓ પર વધારે પ્રમાણમાં અનિયમિતતાઓ, ખાંચાઓ હોય છે અને તેથી જો સપાટી ખરબચડી હોય તો ઘર્ષણ બળ વધારે હોય. જેટલું ખરબચડું હશે કોઈ પણ પદાર્થ, એમાં ઘર્ષણ બળ એટલો જ વધારે હશે. તો અહીંયા જો તમને ઝૂમ કરેલું બતાવેલું છે, આપણું પુસ્તક છે એ ઉપર પડેલું છે, નીચેનું ટેબલ છે. જો ટેબલની સપાટી અને પુસ્તકની સપાટી, એ બંનેની સપાટી જો ખરબચડી છે કે નહીં, તો એમાં બે એકબીજામાં સલવાઈ ગયા કે નહીં, બરાબર, એકબીજાના ખાંચા છે એકબીજામાં ફિટ થઈ ગયા. એટલે ટેબલ પર પડેલું પુસ્તક છે એ ઓટોમેટિક કોઈ દી ગતિ કરતો નથી. પવન નાખો, આમ ફૂંક મારો તો એ પુસ્તક નહીં ગતિ કરે, કારણ કે પવન આપણા ફૂંક દ્વારા લાગેલું બળ છે ઘર્ષણ બળ કરતાં કેવું છે? ઓછું છે. ચાલો, આપણે જોયું કે બે સપાટીઓના ખરબચડા ભાગોના જોડાણ ને કારણે ઘર્ષણ બળ લાગે છે. આપણે જોયું, બરાબર, કે બે સપાટીઓના ખરબચડા ભાગોના જોડાણને કારણે શું લાગતું હોય છે? ખરબચડા. પણ હમણાં પુસ્તકમાં જોયું ને, જોડાઈ ગયા હતા કે નહીં એકબીજાની ખાંચ? તો તે સ્પષ્ટ છે કે બે સપાટીઓને બળપૂર્વક દબાવવામાં આવે તો ઘર્ષણ બળ વધશે. બંને સપાટીને દબાવો. હવે પુસ્તક હોય, પુસ્તક, આ ધારો કે ટેબલ છે, આને પુસ્તક ધારવાનું છે, બરાબર. હવે તમે એને પાછળથી ધક્કો મારશો તો એ સહેલાઈથી શું કરી શકશે? ગતિ કરી શકશે. પણ હવે એને દબાવો છો, તમે શું કરો છો? દબાવો છો. દબાવશો તો હું ગતિ કરશે એ કે ન્યા પડ્યું રે? ન્યા પડ્યું રે. દબાવો તો એ ખાંચ અમુકની કેવી થઈ જાય? ફીટ થઈ જાય, ખુલ્લી હોય ને તોય, બરાબર. તો અહીંયા જ્યારે તમે કોઈ પણ સપાટીને બળપૂર્વક દબાવો ત્યારે ઘર્ષણ બળમાં શું થઈ જાય? વધારો. તો જ્યારે સાદરી પર કોઈ વ્યક્તિ બેઠેલો ન હોય ત્યારે અને બેઠેલો હોય ત્યારે સાદરીને ખેંચવાનો તમારો અનુભવ તમે યાદ કરો, બરાબર? તો કોઈ ધારો કે કોઈ કાપડ પાથર્યું છે, બરાબર, એની પર કોઈ વ્યક્તિને બેસાડી દીધો અને ત્યારે તમે કાપડને ખેંચો તો બળ કેવું લાગવું પડશે? વધારે બળ વધારે લગાડવું પડશે ને, ત્યારે એ જે ચાદર છે એ ખેંચી શકાશે. પણ આ વ્યક્તિ છે એ ઊભો થઈ જાય છે, હવે અહીંયા કોઈ બેઠું નથી, તો પછી ચાદરને ખેંચશો તો બે આંગળી વડે ખેંચી શકાશે કે નહીં? પણ કોઈ બેઠો હોય તો બે હાથ વડે બળપૂર્વક ખેંચો ને તો એ માંડ ખેંચાય, બરાબર? તો દબાણ કરવાથી, બળ લગાડવાથી, બરાબર, જે ઘર્ષણ બળમાં શું થઈ જાય છે? વધારો. ચાલો, હવે અહીંયા બોક્સને ગતિમાન રાખવા માટે સતત બળ લગાડવું પડે. આ ભાઈ છે જો વજનદાર બોક્સ છે, એને ધક્કો મારી રહ્યા છે, તો જ્યાં સુધી ધક્કો લગાડશે ત્યાં સુધી બોક્સ છે આગળ વધશે, પણ ધક્કો મારવાનું બંધ કરી દે તો સેજે પછી આગળ વધે નહીં, કારણ કે નીચેની સપાટીમાં શું લાગતું હોય? ઘર્ષણ બળ લાગતું હોય. આનો વજન એ કેવો છે? વધારે. વજન વધારે હોય તો દબાણ કેવું થઈ જાય? વધી જાય. જેટલો વજન વધારે એટલું દબાણ વધારે. દબાણ વધશે તો કોણ વધે? તો કે ઘર્ષણ વધે. અને ઘર્ષણ વધારે હોય તો કોઈ પદાર્થ ગતિમાં ઓટોમેટિક આવી શકે નહીં. ઘર્ષણ બળ કરતાં વધારે તમારે બળ લગાડવું પડે, બરાબર? તો અહીંયા આપણને શું કીધું છે કે તમારા એ અનુભવોને યાદ કરો કે જેમાં તમે કોઈ ભારે બોક્સને એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડ્યું હતું. અને જો તમને આ પ્રકરણનો કોઈ અનુભવ ન યાદ હોય તો આ પ્રકરણનો અનુભવ યાદ, આગળના પ્રકરણનો અનુભવ યાદ કરો. અને તમને શું સરળ લાગે છે કે બોક્સને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવું કે ગતિમાન બોક્સને તે જ સ્થિતિમાં ગતિ ચાલુ રાખવી, બરાબર? ધારો કે કોઈ બોક્સ પડ્યું છે, એને આપણે શું કરવું છે? તો કે સ્થિર સ્થિતિમાં છે. કેવી સ્થિતિમાં છે? સ્થિર સ્થિતિમાં. હવે આપણે એને ગતિમાં લાવવું છે, એક જગ્યાએ બીજી જગ્યાએ લઈ જવું છે, તમારે શું કરવું પડશે? સતત બળ લગાડવું પડશે, બરાબર? અને પછી ધારો કે એક જગ્યાએ બીજી જગ્યાએ આવી ગયું, પણ સતત ગતિ ચાલુ કરાવી છે, ગતિ એટલે કે પદાર્થ છે ઊભો રહેવો જોઈએ નહીં, તો સતત તમારે બળ લગાડતું જ રહેવું પડશે. કારણ કે એમાં કોઈ પણ પદાર્થ ગમે ત્યાં પડ્યો હોય ત્યાં સુધી એ સ્થિર પડ્યો છે, એનું કારણ શું? એમાં કયું બળ લાગતું હોય? ઘર્ષણ બળ, બરાબર? એટલા માટે તે પદાર્થ સ્થિર હોય, તો એટલા માટે આપણે સતત બળ લગાડતું રહેવું પડે. પછી પદાર્થને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવા માટે જરૂરી બળ એ સ્થિત ઘર્ષણ બળનું માપ છે. પદાર્થને સ્થિર સ્થિતિમાંથી કેમાં લાવ્યા? ગતિમાં. પદાર્થ પહેલાં સ્થિર હતો, એમાંથી આપણે ગતિમાં લાવ્યા, બરાબર? તો એમાં જે આપણે જરૂરી બળ લગાડ્યું તેને સ્થિત બળ કહેવાય. કેવું બળ કહેવાય? સ્થિત. કારણ કે કોઈ પદાર્થની સ્થિતિ છે નક્કી હતી, સ્થિર હતો, સ્થિર.
એટલે એને સ્થિત ઘર્ષણ બળ કહેવાય. તો આનાથી વિપરીત જ્યારે પદાર્થની અચળ ઝડપ ગતિ ચાલુ રાખવા માટે જરૂરી બળ એ સરકતા ઘર્ષણનું માપ છે. કેવું બળ કહેવાય? સરકતું બળ. કોઈ પણ પદાર્થ સતત ગતિ કરી રહ્યો છે, બરાબર, તો એમાં સતત બળ લાગતું હશે તો એ પદાર્થ છે સરકવા લાગશે, એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ સતત એ ચાલતો જ રહેશે, ઊભો રહેશે નહીં, સરકી જવું, બરાબર, એટલે કે સરકતું જવું. તો જેને સ્લાઇડિંગ ફ્રિક્શન કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? Sliding friction. ચાલો, તો એવી જ રીતના જ્યારે બોક્સ સરકવાનું શરૂ કરે, બરાબર, પહેલાં સ્થિર હતું ને હવે સરકવાનું શું કરશે? શરૂ કરે, તો તેની સપાટી પર સંપર્ક બિંદુને ભોંયતળિયાની સપાટીના સંપર્ક બિંદુમાં ઘૂસી જવા માટે પૂરતો સમય મળતો નથી. હવે ધારો કે કોઈ પદાર્થ સ્થિર છે, અત્યારે પદાર્થ કેવો છે? સ્થિર છે. હવે ધારો કે તમે એને ગતિમાં લાવ્યા તો જ બીજા સ્થાને પહોંચે કે નહીં? તો ગતિમાં આવ્યા પછી તમે સતત ધક્કો મારતા રહ્યો તો પહેલાં શરૂઆતમાં જેટલું બળ લગાડ્યું હતું એટલું બળ પછી એક વખત ગતિ ચાલુ કર્યા પછી લગાડવું પડશે નહીં, કારણ કે ઓલી જે ખાંચ હોય એને એમાં અટકવાનો સમય મળે તો ઘર્ષણ બળ વધારે લાગે ને, પણ એ ઘટી જાય સમય, બરાબર. તો તેથી સરકતું ઘર્ષણ બળ સ્થિત ઘર્ષણ બળ કરતાં કેવું હોય છે? ઓછું. જો કીધું ને, સરકતું ઘર્ષણ બળ છે એ સ્થિત ઘર્ષણ બળ કરતાં કેવું હોય? ઓછું હોય. એમાં એટલું બધું બળ લગાડવું પડે નહીં. કોઈ ગતિ કરતો પદાર્થ હોય એમાં તમારે એટલું બધું બળ સ્થિર પદાર્થ જેટલું લગાડવું પડશે નહીં, પછી ઓટોમેટિક ગતિ કર્યા કરશે. તો તેથી તમારા માટે પદાર્થને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવા કરતાં ગતિમાન પદાર્થની ગતિ ચાલુ રાખવી કેવી છે? સરળ છે. કોઈ પદાર્થ ગતિ કરતો હોય, બરાબર, હવે એને તમને ધક્કો મારવાની કે મજા આવે, પણ કોઈ પદાર્થ સ્થિર હોય ને પછી એમ કે હવે આને ધક્કો મારો તો થોડુંક વધારે બળ લગાડવું પડશે કે નહીં શરૂઆતમાં, પણ એક વખત ગતિ આવી ગઈ પછી બળ એટલો બધો પ્રયોગ કરવો પડશે નહીં, બરાબર. તો હવે એના પછીનો જે ટોપિક છે આપણો, ઘર્ષણ એક જરૂરી દૂષણ છે. જો દૂષણ કીધું, જરૂરી છે અને સાથે સાથે દૂષણય છે, તો એ ટોપિક છે હવે પછીના લેક્ચરમાં આપણે સમજવાનો છે. તો અહીંયા માત્ર આપણે ઘર્ષણના જે પ્રકારો બન્યા ત્યાં સુધી આપણે રાખીએ. જય હિન્દ, જય ભારત.